तो चलिए शुरू करते हैं।
Hello guys, good morning. સવાર પડી જઈ છે, નાસ્તો બની રહ્યો, જોઈ શકો છો. અને પોતા બની રહ્યો, આટલો પોતા રેડી થઈને આટલો આમ આવી જાય પોતા જો. તો મેથીનો પોતા આવી ગઈ સવાર સવારમાં, જોઈ શકો છો પોતા બની રહી. હવારી છેલ્લી પોતા લાસ્ટ પોતા આવ્યું ગાઈસ સારી. પછી ચા બનશે અને પછી નાસ્તો. તો ગાઈસ, કાલ પણ મતલબ કે ગોટા સાંજે બનાવ્યા હતા, પણ ગાઈસ વ્લોગ બનાવવાનો ટાઈમ જ નહીં મળ્યો. તો guys, hello guys, welcome to my new vlog. વ્લોગની શરૂઆત થઈ ગઈ. તમે જોયું આપણો નાસ્તો બાસ્તો બનાવ્યો અને આપણે સામે મતલબ કે ત્યાં પોણી ઊનું થાય નાહવા માટે અને મોટર પડી છે. તો આપણે જો સામે પોણી થાય પછી થોડી વાર નહીં નાખીએ આપણે, નાચ પાવ શનિવાર. એટલે ગાઈસ, પાછા સવાર સવારમાં વિહાનભાઈ જતા રહી હોમો આંટીના ઘેર જતા રહી ગાઈસ. તો કઈ સરસ કહેવાય. તો ગાઈસ, તમને બધું બતાવશું. આજ નાસ્તો બની ગયો છે અને ચા પોતા ખાઈએ આપણે. તો ગાઈસ, ટેસ્ટ કરીએ પહેલાં કેવું બને. પાંચ પાંચ ગુણ આલુ ગાઈસ આમાં પોતાના પાંચ ગુણ આલુ ગાઈસ. અને આપણે ચા પીએ. પોતા જેવો બનાવે એવો બનાવી દે. આપણે ચા પોતા ખાઈ લઈએ પહેલાં, તેમ બાજુમાં પાણીનો બાટલો ભરવા જવાના. તો ગાઈસ, 2 મિનિટ આપણે ફટોફટ પોતા ખાઈ લઈએ. તો ગાઈસ, ફાઇનલી એક્ટિવા જોઈ શકો છો, મારતું આવી ગયું પડી ગઈ.
ફાઇનલી ખેતરમાં આવ્યા અને કેટલો મસ્ત નજારો જો, પોણી જઈ રહ્યું જો, સારો નજારો ગાઈસ. ના અરે રાયડો હો ના આપણે ખેતરમાં ચાલો કાકો આયા. ફાઇનલી ખેતરમાં આવી ગયા છે. વ્યાનભાઈને તમે જોઈ શકો છો, એને બેઠા. વ્યાનું લાવવાનું તો મારો છોકરો પતંગ લાવવાનો તો, પણ મિત્રો આના માટે પતંગ લાયા. અને જેસીબી ચો જઈ તારી? તો કઈ જો આ ખો તૂટી જાય તું એ તોડી નાખી બધું જો. હા જોજો, બધું જુદું જુદું કરી નાખ્યું ગાઈસ. તો ગાઈસ, ફાઇનલ ખેતરમાં આવી ગયા. હવે ખાવાનું ખાઈએ અને બસ બધું કોમકાજ કરી. અરે હાઈ, વિહારની સેવા તો જો અત્યારે ગોળીઓ ને કોબળો ને અંધારું. ઊંઝો તો તું નહીં ઊંઝો? હવે ઊંઘે તા. હા રેટ. તો ગાઈસ, ખાવાનું ખાઈ લીધું. હવે બહેનભાઈને ઊંઘાડવાના હી ઈ જ રહે ન એ. અલે હો જો ગાઈસ, અરે મોતો લઈ જઈએ આપણે ત્યાં. હો થયું?
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
હા હોઈ જા એકોડો. તો ગાઈસ, વેનભાઈને ઊંઘાડવાના એકોડી. હા લ્યો, હુઈ ગયા. હા હા, જો જો નાટક. આ ओ भाई, क्या नाटक कर रहा है तू? ओ भाई, देख रहे हो गाइस? તો ગાઈસ, આપણે એવાને એકોડીએ અને ઊંઘાડી દઈએ. જો ગાઈસ, ખેતરમાં ખાધું. આ જો વ્યાનભાઈ માટે તડકો ના ને એટલે ખાલી બધું પેલું કર્યું હો. અને આરે પાપડનો વેલો ગાઈસ. અરે આ જો પાપડિયો જોઈ, પાપડિયો એ રીત પાય પાપડાનો વેલો ગાઈસ આખો પેનથી પાડે પેલો લેબડો પાડે ને એમાં કાઢ્યો મતલબ. તો ગાઈસ, સાંજ વાગ થઈ જઈ હા. વિહાનભાઈ એટલે હોઈ રહી જો, વિહાનભાઈ હોઈ રહી, આપણે પણ ઊંઝા હતા થોડું તો. તો કઈ વાગી ગયા ચલો ખબર હાલા તો ફોન આવે ને તને ખબર 4 ના 11 થઈ ગયા. એ પણ હોઈ રહી, આપણે પણ હાલ ઊંઘીને જાય જો. તો ઊંઘવા દઈએ એમ તો આપણે થોડા ફરીએ આમ થયો ના મમ્મી નાબાનો ટાઈમ થયો હો. તો એ જવાબ આપીએ એટલે આપણે સાબુ બનાવીએ એટલે ગાઈસ મતલબ કે ચોલો ખાવું પડશે. તો વિહાનભાઈનો ઊંઘવા દઈએ આપણે એકવાર અને મમ્મી આબા મમ્મી આબાની વાટ જોઈએ, બસ ચૂલો હળગાવશે.
ગાઈસ, વ્લોગ આજ તો લોબો નહીં કરતા, તો હવે અપલોડ કરવાનો પણ ટાઈમ થવાનો હોય ગાઈસ. એટલે મળીએ નવા વ્લોગમાં. જય માતાજી. અને બેનભાઈ હોઈ રહી ગઈશ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. તમને કેવો વ્લોગ ગમો કોમેન્ટ કરજો, એટલે આપણને ખ્યાલ આવે ગાઈસ.